બીજો અમદાવાદમાં એક બહુ જ રોગ ફેલાણો અને છે, ફેલાણો ન કહેવાય, માથાનો દુખાવો. એક અવશ્ય પ્રયોગ બતાવું છું, ગોઘૃત મંડ નસ્ય. શુદ્ધ પ્યોર ગાય માતાનું વલોણાનું ઘી, એમાં ઉપરનો તેલ જેવો ભાગ હોય, એના 3 થી 5 ટીપા નાખજો. જો એ નાખવાથી વધે તો એ કફનું હોય, પિત્તનું 95% અત્યારે પિત્તનું હોય, એનાથી પહેલું નાસાહી શીર્ષો દ્વારમ, અને અહીંથી ઉપરના રોગનું પંચકર્મની ટ્રીટમેન્ટ છે નસ્ય. અને આ ગોઘૃત મંડ નસ્યના ઊંઘ તો સારી આવશે, ટેન્શન હળવું થશે, મગજ શાંત રહેશે અને નાના બાળકો નાખશો તેની યાદશક્તિ, બુદ્ધિશક્તિ વધશે. મને મારી પ્રેક્ટિસમાં સૌથી વધારે ગમતો અને મને આમ આનંદ આપતો કોઈ પ્રયોગ હોય તો ગોઘૃત મંડ છે. અત્યારે સ્ટ્રેસ એ ઇન્ટરનેશનલ બીમારી, સૌથી અઘરી બીમારી છે, ત્યારે આપ ખાલી 8 દિવસ પ્રયોગ કરો. પ્યોર ગાયનું વલોણાનું શુદ્ધ ઘી, ઉપર તેલ જેવો ભાગ હોય, નાકમાં 3 થી 5 ટીપા ખાલી સૂતી વખતે. આયુર્વેદમાં તો 12 કાળ કીધા, તમે નાખીને જુઓ, તમે એના ચાહક થઈ જશો સાહેબ, તમે આ પ્રયોગના ફેન થઈ જશો. નાસાહી શીર્ષો દ્વારમ, પંચકર્મનું એક કર્મ છે નસ્યકર્મ. નસ્યકર્મની આખી વિધિ અલગ આવે, પણ કમસે કમ પ્રતિમર્શ નસ્ય તો આપણે બધા જ કરી શકીએ.